ચાલો, આપણે બધા રમવું છે ને? હા, ચલો રમીએ. આજની રમતનું નામ છે મગરભાઈ મગરભાઈ. જો, આ બાજુ મગરભાઈ ઊભા છે અને લીટી દોરેલી છે. આ બાજુ આપણે સરસ મજાની લાઈન કરી છે અને નીચે લીટી દોરેલી છે, બરોબર? આપણે લીટીની બહાર નહીં આવવાનું, મગરભાઈ બોલાવે તો જ જવાનું. રમતનું નામ છે મગરભાઈ મગરભાઈ. ચલો રિદ્ધિબેન, મગરભાઈને પૂછો તો.
મગરભાઈ, મગરભાઈ, અમે દરિયાથી કેવી રીતે આવી?
અમે, હા, જો મગરભાઈએ કીધું, હવે ડિસ્કો કરતા કરતા જાઓ. ચલો બધાય, ચલો ચલો ચલો.
બધા ડિસ્કો કરતા કરતા.
કહો, બધાએ જવાનું છે. ચલો, હા.
સારવી ડિસ્કો કરો.
હા, ચલો ચલો ચલો.
પાછા આવતા રહો, પાછા આવતા રહો. લાઈનમાં ઉભા રહી જાઓ. મગરભાઈ, મગરભાઈ, અમે દરિયાથી કેવી રીતે આવી?
ચલો, બોલો મગરભાઈ. હા, ચલો બધા ચાલો. સરસ, ધીમે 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 ધીમે, સરસ.
પાછળ આવતા રહો.
હા, જો મગરભાઈએ તમને ચાલતા ચાલતા બોલાયા તો તમે નદીમાં ચાલતા ચાલતા ગયા. ચલો રિદ્ધિબેન, હવે ફરીથી પૂછો મગરભાઈને.
મગરભાઈ, મગરભાઈ, દરિયાથી કેવી રીતે આવીએ? દોડતા દોડતા દોડતા.
ચલો, દોડો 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 દોડો.
પછી કૂદકા મારતા.
ચાલો ચાલો ચાલો, પાછા પાછા પાછા. ચાલો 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 ચાલો.
કૂદકા મારતા મારતા.
ચલો રિદ્ધિબેન, હવે પૂછો પાછા.
મગરભાઈ, મગરભાઈ, અમે દરિયાથી કેવી રીતે આવીએ? કૂદકા મારતા.
ચલો, કૂદકા મારો. એટલે આ ચાલો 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 ચાલો, કૂદકા મારો. હા, કે મજા આવી ને બધાને? હે, મજા આવી ને બધાને? માહી, તો હવે ખબર પડી જાય ને મગરભાઈની રમત કેવી હોય? હા, મગરભાઈ બોલાવે એ રીતે આપણે નદી પાર કરીને જવાનું. ચલો, તાળી પાડ દો બધાય.